તો નમસ્તે, હું તો માનવને આપણે જોઈ રહ્યા છો Manav family. ચાલે વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં આપણે ઘરનો બ્લોગ ઉતારવાનો છે. આપણે જઈએ મેળી ઉપર, ત્યાંથી લઈએ આખા ગામનો સીન. અહીંયા દડો ક્યાંથી પીડો? સોરી, અત્યાર સુધી તમને આંગળા ડાવતા છે તો માફ કરી દેજો. અટાણે તડકો બહુ છે અને આપણે ખાટલો પણ ઢાયરો છે. પવન હું આવું હોય તો એક ફોરો હઈ રહેતું આપણને. અહીંયા આપણે સામેના ત્યાં ચાલે છે કડિયાનું કામ, મકાન બને છે. એટલે એટલો ફળ તો બની ગયો, ઉપલો બનાવે છે, તમે જોઈ શકો છો. અને આપણે રામ મંદિરની ઉપર મોરલો લગાડ્યો છે અને પવન અત્યારે બહુ છે. અવનો આખી રાત રહીએ તો આપણે અહીં આવતું એવું છે. અને આમ બધે તડકો બહુ છે, મજા આવે એવું છે. ગિરનાર પણ આપણો ચોખ્ખો દેખાય છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે અહીંયા કડિયા કામ હાલે છે. લીમડો તમે હલે એટલે તમે જોઈ શકો છો પવન કેવો છે. પવન વાંકી રહેતું તો હોવાની મજા આવે, તમે વાત પૂછવામાં આવો ભાઈ, એવી મજા આવે હોવાની તો. અને અત્યારે આપણે વાંચી પહેલાં એક ધોકો લઈ લઉં. અહીંયા મને બીક બહુ લાગે એટલે ખોટા ખોટો કોઈ આવ્યું નથી ને એક માથામાં દંડો માર્યો નથી. આમ જે એક આમ માર્યો ને ખાલી માથા ઉપર game over, game over ऐसा हो जाता है, समझ गए तुम? मेरी बोलियो भाई, गेम ओवर। टक टक,
गेम ओवर। कैसी लगी मेरे बोली? આજે આપણે આવા વિડીયો બનાવશું.
તો પહેલાં કહી દઉં કે આપણે આજે અવાજથી બનાવીશું. અવાજ એટલે
આવા અવાજથી બનાવશું વિડીયો. આપણે અહીંયા નરિયા તમે જોઈ શકો છો, એકદમ શાનદાર મસ્તદાર લકરા છે. પતંગ પર લટકાઈ છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, પતંગ પણ દેખાય છે. અને આ પીપરી આપણી હાવ પીપળો આપણો હાવ હુકાઈ ગયો છે. અને આમ તો બીજું તો મને કંઈ દેખાતું નથી. તો આપણે ધજાઈ બોલે છે, ચંદા મામા અત્યારે દેખાવા છે. તમે જોઈ શકો છો, ચંદા મામાને અત્યારે દેખાવા છે ચંદા મામા. આમ તો અત્યારે તો નહીં, પણ સાંજે બધા મેળિયા જરૂર ચડી જાય આવો પોની છે દો, કારણ કે હેઠે તો રહેવાય એમ છે નહીં ગરમીથી, એટલે પવન પણ એટલો મસ્ત આવે છે. હવે આપણે આ પાયર ઉપર ચડીને તમને આખા ગામનો વ્લોગ દેખાડશું ફટાફટથી. ગ્રામીણ વ્યવસ્થા સીટમ કોમ. ફરીથી એકવાર ચડવાની કોશિશ કરીશું. આપણે છોકરો રમે છે. રાઈડ નથી નાખવી એને. જો, હા, હું કે કે આવું મારે ઘરે કે આ હું મૂકો નહીં કે આવું તારી ઘરે હું કો નહીં. જો જો જોઈશ પડી ગયો. તો આપણે અહીંયા પાર્કોરિંગ કરીએ છીએ. પડવાની વ્યવસ્થા ફૂલ છે. આપણું આખું ગામ, તમને સ્કૂલ પણ દેખાતી છે. બસ, હવે સેફ જગ્યા નથી. જ્યાંથી સેફ છે થોડુંક આગળમાં, એ પણ આવી ગઈ છે. આય નથી મને લાગતી, આય નથી લાગતી, આ જરૂરથી લાગે છે. આપણે આખી ગામનો વીડિયો લઈ લઉં. પહેલાં તો અહીંયા આપણે સ્ટેન્ડ રાખી દઈએ. હવે લઉં. गांव का व्यू है मेरा गांव का व्यू, गांव का व्यू।
गांव का व्यू, गांव का व्यू, गांव का व्यू। बस बस, कॉपीराइट आई जाएगा। तो मैं कौन सा गिम्बल यूज़ करता हूँ, आप देख सकते हो। यहाँ पर मैं फिरा देता हूँ। अब आप गिम्बल देख सकते हो। फिर से एक बार पार्कोरिंग कर लेते हैं। टिक टिक ક્યાં થાય છે? ત્યાં સાથે ત્યાં જાય. આપણે તો પાર્કોરિંગથી મતલબ છે. અહીંયા તો એટલું હેલું છે ને, હું 2 મિનિટમાં કરી દઉં, 2 મિનિટમાં. પછી આવે ને એ મારે હેસિયતની બહાર છે ભાઈ. ધ્રુજારી બાપે મારે, ધ્રુજારી મારે બાપ. કૂતરું ભાઈ ભાઈ ક્યાં છે કૂતરું? અહીં જોઈ લે, કાલે દડો બડાનો મેળ થઈ જાય ને. અહીંયા છે તો ગણાય. यहाँ नहीं जाने का, वरना हमारा एक गिम्बल भी देना पड़ सकता है। देख सकते हो हमारा गिम्बल, गिम्बल एकदम शानदार है। घुमा भी सकते हैं, आप देख सकते हो। सॉफ्ट सॉफ्ट वीडियोस बनते हैं। હવે આપણે આ કરીએ આ વિડીયોને સમાપ્ત। तो बस गाइस, आज के लिए इतना ही। तो कल के लिए मिलते हैं, तब तक के लिए मेरे तरफ से आप सभी को बाय बाय।